જય માતાજી મિત્રો, prathana chenalમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણવાના છીએ ખોડિયાર માતાજી જયંતીનું મહત્ત્વ, ઇતિહાસ, પ્રાગટ્ય કથા, પૂજા વિધિ અને મહિમા. મિત્રો, ખોડિયાર માતાજી ગુજરાતના લોકદેવી છે, જેના આશીર્વાદથી અસંભવ પણ સંભવ બની જાય છે. વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે અંતમાં માતાજીનો એક વિશેષ સંદેશ પણ આપને મળશે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય ખોડિયાર માતાજી જરૂરથી લખજો. તો સૌપ્રથમ આપણે જાણીએ ખોડિયાર માતાજીની જયંતિ ક્યારે આવે છે. ખોડિયાર માતાજીની જયંતિ માઘ માસની શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે અને ગુજરાતભરના ભક્તો પૂજા, ભજન, કીર્તન અને મેળા સાથે આ દિવસ ઉજવે છે. ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય ઇતિહાસ. મિત્રો, ખોડિયાર માતાજીનું મૂળ નામ જાણબાઈ હતું. તેમના પિતા મામણિયા ગઢવી અને માતા સોમબાઈ હતા. કહેવાય છે કે જાણબાઈ બાળપણથી જ અસાધારણ શક્તિ ધરાવતી હતી. તેમાં દયા, કરુણા, ધર્મની ભાવના જન્મથી જ હતી. સમાજના અન્યાયને સામે તેમણે સત્ય અને ધર્મનો માર્ગ પસંદ કર્યો. જ્યારે તેમના જીવનમાં અન્યાય થયો ત્યારે માતાજીએ પોતાની દેવી શક્તિ પ્રગટ કરી અને ખોડિયાર માતા રૂપે લોકોમાં ઓળખાઈ. ખોડિયાર માતાજીનું વાહન મગર એટલે કે મગરમચ્છ માનવામાં આવે છે, જે શક્તિ, સુરક્ષા અને ભયનો નાશ દર્શાવે છે. ખોડિયાર માતાજીનું મહત્ત્વ અને મહિમા. ખોડિયાર માતાજી દુઃખ દૂર કરે છે, ભય અને શત્રુથી રક્ષા કરે છે, સંતાન સુખ આપે છે, વ્યવસાય, રોજગારની અડચણો દૂર કરે છે, ઘર પરિવારમાં શાંતિ સ્થાપે છે. ભક્તો માને છે કે સાચી શ્રદ્ધાથી બોલાવશો તો માતાજી જરૂર સહાય કરવા આવશે. ખોડિયાર માતાજીની જયંતીની પૂજા વિધિ. આ દિવસે કેવી રીતે પૂજા કરવી જોઈએ? સવારે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, માતાજીનો ફોટો કે મૂર્તિ સ્થાપિત કરવા, લાલ ફૂલ, કુમકુમ, ચૂંદડી અર્પણ કરવા, ઘીનો દીવો પ્રગટાવવો, મીઠાઈ અથવા શીરાનો ભોગ ધરવો, જોઈ જય ખોડિયારમાં મંત્રનો જાપ કરવો, આરતી અને ભજન કરવા. જો શક્ય હોય તો આ દિવસે ઉપવાસ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખોડિયાર માતાજીના પ્રસિદ્ધ મંદિરો: રાજપરા ખોડિયાર મંદિર, રોહિત શાળા ખોડિયાર મંદિર અને ગુજરાતમાં અનેક ગામોમાં સ્થાપિત ખોડિયાર માતાજીના મંદિરો, ખોડલધામ વગેરે છે. આ મંદિરોમાં જયંતિના દિવસે વિશાળ મેળા અને ભક્તિ કાર્યક્રમો જ યોજાય છે. મિત્રો, ખોડિયાર માતાજી આપણને શીખવે છે કે ધર્મ, સત્ય અને ધીરજથી જીવનના દરેક સંકટને પાર કરી શકાય છે. જો તમે પણ માતાજી પર શ્રદ્ધા રાખશો તો જીવનમાં ચમત્કાર જરૂર અનુભવશો. જો તમને આ માહિતી ગમી હોય અને જો તમને આજનો આ ધાર્મિક વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને આવું વધુ પવિત્ર, શાસ્ત્રોક્ત અને વિશ્વસનીય વિડીયો માટે અમારી પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી દરરોજ આવતા નવા ભજન, વ્રત, કથા, ઉપવાસ, વાસ્તુ અને જ્યોતિષ સંબંધિત વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે. આ વિડીયો તમારા પરિવારજનો, મિત્રો અને સનાતન ધર્મના શ્રદ્ધા ધરાવતા સૌ સાથે શેર કરો, જેથી આ દિવ્ય જ્ઞાન વધુ લોકો સાથે પહોંચે. તમને કંઈ પ્રશ્ન હોય અથવા કોઈ પણ વિષય ઉપર વિડીયો જોવો હોય અથવા તમારી ભાવના વ્યક્ત કરવી હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવો. તમારા દરેક કમેન્ટ અમારા માટે પ્રેરણા છે. ઈશ્વર આપ સૌને સુખી, શાંતિ અને આરોગ્ય અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે ફરી મળીશું આગામી ધાર્મિક વિડીયોમાં. જય શ્રી હરિ, જય માતાજી, જય ખોડિયારમાં.